નમસ્તે બાળમિત્રો, આજે આપણે કમ્પ્યુટર વિશે ભણવાના છીએ. દરેક જણે કમ્પ્યુટર તો જોયું છે ને? તો અને ચોથા ધોરણમાં આપણે કમ્પ્યુટરમાં કમ્પ્યુટર ભણ્યા પણ છીએ અને શીખ્યા પણ છીએ, એટલે દરેક જણે કમ્પ્યુટર તો જોયેલું જ છે, હે ને? તો આજે આપણે કમ્પ્યુટરના કાર્યો અને ભાગો એના વિશે આજે ભણીશું. તો કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક યંત્ર છે. ઇલેક્ટ્રોનિક્સ યંત્ર એટલે વીજળીથી ચાલતું યંત્ર. તો આપણું કમ્પ્યુટર કમ્પ્યુટરના મુખ્ય ત્રણ કાર્યો છે. એક ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ. તો આપણે આ આજે આ શબ્દોને સમજીશું. ઇનપુટ એટલે શું? ઇન એટલે અંદર અને પુટ એટલે મૂકવું. જેના દ્વારા માહિતીને અંદર મૂકવામાં આવે તેને ઇનપુટ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રોસેસિંગ થાય છે. પ્રોસેસિંગ એટલે પ્રક્રિયા, કે જે આપણે ઇનપુટ આપ્યું છે એના પર જે પ્રક્રિયા થાય એને પ્રોસેસિંગ થઈ પ્રોસેસિંગ થઈ કહેવાય. અને પ્રોસેસિંગ થયા પછી શું થાય છે? આઉટપુટ મળે છે. તો આજે આપણે એક ઘંટીના ઉદાહરણ દ્વારા આ ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટ એ શબ્દોને આપણે સમજીશું. તો ઇનપુટ એટલે ઘંટીમાં જે અનાજ નાખવામાં આવે છે, ઘઉં, બાજરી, મકાઈ, જે અનાજ નાખવામાં આવે છે એને ઇનપુટ કહેવામાં આવે છે. અનાજ દળવાની ઘંટી તો દરેકે જોઈ છે ને? તો એમાં જે અનાજ નાખવામાં આવે છે અનાજને ઇનપુટ કહેવામાં આવે છે. અને જ્યાં અનાજ, અહીંયા અહીંયા આપણે ઘંટીનું જે ચિત્ર જોઈએ છે એમાં જો ઘઉં નાખવામાં આવે છે, ઇનપુટ છે. જ્યારે જ્યાં ઘઉં નાખવામાં આવે છે સાધન છે એને ઇનપુટ ડિવાઇસ કહેવાય. એ ડિવાઇસ એટલે સાધન, કે જ્યાં આપણે ઘઉં નાખીએ છીએ એ થાળું, ઘંટીનું થાળું કહેવાય, એ ઇનપુટ ડિવાઇસ કહેવાય અને ઘઉં એ ઇનપુટ કહેવામાં આવે છે. ત્યાર પછી શું થાય છે? આ મોટર ફરે છે, હે ને? મોટર ફરે એટલે પ્રોસેસિંગ થાય છે. પ્રોસેસિંગ થાય એટલે શું થાય? ઘઉં અંદર જાય એમ દળાય છે. દળાવવાની ક્રિયાને પ્રોસેસિંગ કહેવામાં આવે છે. જ્યારે પ્રોસેસિંગ થયા પછી બહાર થાળામાં નીચે દેખાય છે ને, ત્યાં લોટ પડતો દેખાય છે, તો એ આપણને આઉટપુટ મળે છે. જે લોટ બહાર પડે છે એ આઉટપુટ મળે છે. એટલે ઘંટીમાં અનાજ નાખવામાં આવે છે, પછી એ ફરે છે એટલે એ દળાવવાનું કાર્ય કરે છે અને ત્યાર પછી આપે છે લોટ મળે છે, એ આઉટપુટ છે.
તો આજે આપણે કમ્પ્યુટરના ત્રણ કાર્યો વિશે જોયું. ઇનપુટ ઘંટીમાં જોયું તો ઇનપુટ શું હતું? ઘઉં, અનાજ. પ્રોસેસિંગ થયું એ શું થયું કે દળાવવાનું કાર્ય થયું, અને આઉટપુટ થયું એ લોટ બહાર આવ્યો એ આપણને આઉટપુટ મળે છે. તો આજે આપણે કમ્પ્યુટરના પહેલાં ભાગો જોઈએ. તો કમ્પ્યુટરના મુખ્ય ચાર ભાગ છે. આમ તો પાંચ ભાગ છે પણ મુખ્ય ચાર છે. કયા કયા? મોનિટર, કીબોર્ડ, માઉસ અને સીપીયુ એ મુખ્ય ભાગો છે. એના વગર આપણે કમ્પ્યુટર બની કમ્પ્યુટરમાં કામ કરી જ ના શકીએ. તો અને બીજા પ્રિન્ટર, સ્પીકર, સ્કેનર, પ્રોજેક્ટર એ પણ કમ્પ્યુટર સાથે આપણે જોઈન કરી શકીએ છીએ, લગાવી શકીએ છીએ, પરંતુ એ ન હોય તો ચાલે, એને ગૌણ ભાગો કહેવામાં આવે છે. પણ મોનિટર, કીબોર્ડ, માઉસ અને સીપીયુ તો જરૂરી છે. જેમ આપણા શરીરના ત્રણ ભાગો છે, માથું, ધડ અને હાથ પગ, તો એમાંથી એક અંગ ના હોય તો ચાલે ના. આપણે હાથ ના હોય તો આપણે બરાબર કામ ના કરી શકીએ. એવી રીતે મોનિટર કમ્પ્યુટરમાં પણ આ મોનિટર, કીબોર્ડ, માઉસ, સીપીયુ એ મુખ્ય ભાગ જરૂરી છે. તો આજે આપણે આ મોનિટર, કીબોર્ડ, માઉસ, સીપીયુ એ કમ્પ્યુટરના ભાગો વિશે આપણે સમજીશું. તો સૌથી પહેલાં આપણે જોઈશું input device. Input device, device એટલે સાધન, હે ને? પણ એના પહેલાં કમ્પ્યુટરમાં આપણે દાખલ ઇનપુટ એટલે શું એ સમજીશું. કમ્પ્યુટરમાં દાખલ કરાતા ડેટાને ઇનપુટ કહે છે. તેમાં શું હોય છે કે અંકો, અંકો એટલે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, હે ને, એને અંકો કહેવાય. જ્યારે અક્ષરો એ બી સી ડી ક ખ ગ એ અક્ષરો કહેવાય. ચિત્રો કે ધ્વનિ, ધ્વનિ હવે એટલે અવાજ પણ હોઈ શકે છે, એને ઇનપુટ કહેવામાં આવે છે. તો આપણે આ બધું ઇનપુટ કમ્પ્યુટરમાં દાખલ કરવાનું છે, પણ શેના દ્વારા કરીશું? તો એ માઉસ દ્વારા, કીબોર્ડ દ્વારા, માઇક દ્વારા, હે ને? માઉસ દ્વારાથી આપણે ઝડપથી કામ કરી શકીએ, ચિત્ર દોરી શકીએ. કીબોર્ડ દ્વારા આપણે ટાઈપ કરી શકીએ, અક્ષરો એબીસીડી લખી શકીએ, અંકો લખી શકીએ અને માઇક દ્વારા અવાજ આપી શકીએ છીએ. એ બધું ઇનપુટ કહેવામાં આવે છે. પણ આ બધું કાર્ય કરવા માટે કમ્પ્યુટરમાં શું જરૂર છે? તો એ પ્રોગ્રામની જરૂર છે. તો ડેટા પર કાર્ય કરવા માટે કમ્પ્યુટરને આપેલી તર્કબદ્ધ, ક્રમબદ્ધ સૂચનાઓને પ્રોગ્રામ કહે છે. કોઈ પણ પ્રોગ્રામ વગર આપણે કામ કરી શકીએ નહીં. તો આજે સૌથી પહેલાં ઇનપુટ ડિવાઇસમાં આપણે જોઈશું કીબોર્ડ. કીબોર્ડ એ પ્લાસ્ટિકનું એક પાટિયું છે.
એક સપાટ લંબચોરસ કીબોર્ડ એક સપાટ લંબચોરસ પાટિયું છે. તેના પર વિવિધ પ્રકારની કી છે. કીબોર્ડ ઉપર સોથી વધારે કી હોય છે અને દરેક કીનું કાર્ય અને નામ અલગ અલગ હોય છે. અહીં આગળ આપણે કીબોર્ડ જોઈ શકીએ છીએ, દરેકનું નામ આપેલું છે, હે ને? તો આજે આપણે એ દરેક કીનું કાર્ય અને નામ જોઈશું. તો સૌથી પહેલાં તો કીબોર્ડમાં એથી ઝેડ, એ બી સી ડી, હે ને, એથી ઝેડ, એમાં કેપિટલ એટલે પહેલી એબીસીડી અને નાની એબીસીડી, બંને અક્ષરો ટાઈપ કરી શકાય છે. તો એને લેટર કી કહેવાય. લેટર એટલે અક્ષરો, એથી ઝેડ એ લેટર કી કહેવામાં આવે છે. ત્યાર પછી શૂન્યથી નવ, શૂન્યથી નવ એને નંબર કી કહેવામાં આવે છે. તો આપણે એબીસીડી લખી શકીએ, નંબર લખી શકીએ, પણ ઘણી વખત અમુક નિશાનીઓની પણ જરૂર પડે છે. તો ગણિતના કાર્ય કરવા માટે કઈ કઈ નિશાની જોઈએ? તો પ્લસ એટલે વત્તાકાર, ઓછાકાર, ગુણાકાર, ભાગાકાર, હે, એ બધી ગણિતના કાર્યોની કી છે. ત્યાર પછી આવે છે વિરામ ચિહ્નની. વિરામ ચિહ્ન એટલે ભાષાઓમાં તમે જોશો તો વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામ આવે છે, અલ્પ વિરામ આવે છે, પ્રશ્ન ચિહ્ન આવે છે ને, એ બધી કી એને વિરામ ચિહ્નની કી કહેવામાં આવે છે. ત્યાર પછી છે વિશિષ્ટ નિશાની માટેની કી. વિશિષ્ટ નિશાની એટલે at the rate, hash, dollar, percentage, caret, એ બધી નિશાની વિશિષ્ટ નિશાનીની કી કહેવામાં આવે છે. ત્યાર પછી છે કર્સર કી, એરો કી. જ્યારે આપણે ટાઈપ કરીએ છીએ ત્યારે એક ઊભી લીટી આવે છે, એને કર્સર કહેવામાં આવે છે. એ ડાબે, જમણે, ઉપર, નીચે કર્સરને ખસેડવા માટેની કી છે. ત્યાર પછી છે વિશિષ્ટ કમાન્ડ માટેની કી, એને ફંક્શન કી કહેવામાં આવે છે. એ એફ વનથી એફ ટ્વેલ્વ સુધી, એટલે એફ એકથી એફ બાર સુધી એમ બાર કી છે અને દરેક ફંક્શન કીનું કામ અલગ અલગ છે. ત્યાર પછી છે વિશિષ્ટ કી. વિશિષ્ટ એટલે enter, shift, alter, delete, escape key, caps lock key વગેરે કીને વિશિષ્ટ કી કહેવામાં આવે છે. જ્યારે આપણે આગળ વર્ડ શીખીશું ત્યારે બધી કીનો ઉપયોગ કરીશું અને એનું કાર્ય આપણે સમજીશું. ઇનપુટનું બીજું સાધન છે માઉસ. માઉસ એ હથેળી જેવડું પ્લાસ્ટિકનું નાનકડું સાધન છે. તેને બે કે ત્રણ બટન હોય છે. ડાબા બટનનો આપણે વારંવાર ઉપયોગ કરીએ છીએ. અહીં આગળ આપણે દેખાય છે કે આ ડાબું બટન છે, એરો મારેલો છે ને, એ ડાબું બટન છે, આ જમણું બટન છે અને આ વચ્ચેનું છે સ્ક્રોલ બટન. વચ્ચેનું બટન એ સ્ક્રોલ બટન, એને ખસેડવાથી આપણી સ્ક્રીન ઉપર નીચે થાય છે. તો માઉસ પેડ, માઉસને હંમેશા માઉસ પેડ ઉપર રાખીને જ ચલાવવું જોઈએ. કેમ કે માઉસ લીસી જગ્યા ઉપર ચલાવવાથી સરળતાથી ફરી શકે છે, પણ જો આપણે ગમે ત્યાં ફેરવીએ તો એ પાછળ લીટા પડી જાય કે એ તો બરાબર વ્યવસ્થિત ચાલતું નથી. અત્યારમાં ઓપ્ટિકલ માઉસ આવે છે કે માઉસની પાછળ લાઇટ થતી જોવો છે ને, એ ઓપ્ટિકલ માઉસ છે. પણ પહેલાં જે જૂના કમ્પ્યુટર છે એ એ માઉસમાં નાનકડો બોલ હતો. એ જેમ આપણે ફેરવીએ એમ બોલ ફરે એમ આ તીર પણ સ્ક્રીન ઉપર ફરે, એટલે એ બોલવાળા. પણ અત્યારમાં ઓપ્ટિકલ માઉસ આવી ગયા એટલે આપણને એ બોલ નથી આવતા, લાઇટ આવે છે. તો માઉસને હંમેશા માઉસ પેડ પર રાખીને જ સરકાવવું જોઈએ. તો માઉસ શું કામ કરે છે? તો માઉસ જ્યારે આપણે ફેરવીએ ત્યારે આ એરો તીર દેખાય છે, એ ફરે છે, એટલે આપણને ચોક્કસ જગ્યા બતાવે છે. ખરેખર આપણે શું ખોલવાનું છે, ક્યાં કામ કરવાનું છે, આપણને ચોક્કસ સ્થાન બતાવે છે, એટલે એને પોઇન્ટિંગ ડિવાઇસ કહે છે. પોઇન્ટિંગ કરવું એટલે ચોક્કસ જગ્યા બતાવવી, એને પોઇન્ટિંગ ડિવાઇસ કહેવામાં આવે છે. એટલે એનું નામ પોઈન્ટ, માઉસને બીજું કયું નામ? પોઇન્ટિંગ ડિવાઇસ પણ કહેવામાં આવે છે. આ માઉસ ઝડપથી કાર્ય કરવા માટે ઉપયોગી છે. અને બીજું, ચોથા ધોરણમાં તમે શું કરતા હતા? માઉસથી ચિત્ર પણ દોરી શકતા હતા, હે ને? એટલે એટલે માઉસનો ઉપયોગ ચિત્ર દોરવા અને બીજા ઝડપથી કામ કરવા માટે થાય છે. માઉસ પણ જુદી જુદા પ્રકારના હોય છે. જો અહીંયા ગાડી જેવું છે, અહીંયા કાચબા જેવું છે, અહીંયા ઉંદર જેવું છે, આમ જુદા જુદા પ્રકારના માઉસ ડિઝાઇનમાં આવે છે. હવે મિત્રો આપણે જોઈશું આઉટપુટ ડિવાઇસ, કે જેના દ્વારા આપણે માહિતીને બહાર મેળવી શકીએ, એને આઉટપુટ ડિવાઇસ કહે છે. આઉટ એટલે બહાર અને પુટ એટલે મૂકવું. જેના દ્વારા માહિતીને બહાર મૂકવામાં આવે એને આઉટપુટ ડિવાઇસ કહેવામાં આવે છે. એમાં સૌથી પહેલું સાધન છે મોનિટર. મોનિટરને બીજું નામ છે V D U, visual display unit. તો મોનિટર એ આપણે ટીવીની સ્ક્રીન જેવું હોય છે, હે ને? અહીં આવું ટીવી હોય છે ને અત્યારે, તો ટીવીની સ્ક્રીન જેવું હોય છે. એની અંદર એની ઉપર જો અહીંયા બટન પણ હોય, એને પાવર બટન પણ હોય છે અને પ્રકાશ એટલે લાઇટ વધારે ઓછી એ નિયંત્રણ કરવા માટેના બધા બટનો છે મોનિટર ઉપર. તો એ બટનો હોય છે અને મોનિટર દ્વારા આપણે કીબોર્ડ અને માઉસથી જે કાર્ય કરે છે આપણને મોનિટર ઉપર જોઈ શકાય છે. એનું એને વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ પણ કહેવામાં આવે છે. તો આપણે જે પણ ડેટા કીબોર્ડ અને માઉસ દ્વારા દાખલ કરીએ છીએ તે આપણને મોનિટર ઉપર દેખાય છે. પ્રિન્ટ કરવું એટલે છાપવું. જેના દ્વારા માહિતીને છાપી શકાય એને પ્રિન્ટર કહેવાય. મોનિટર ઉપર દેખાય એ કોપીને સોફ્ટ કોપી કહેવાય, જ્યારે પ્રિન્ટર દ્વારા કાગળ ઉપર જે છપાય એને હાર્ડ કોપી કહેવામાં આવે છે. એને આપણે ગમે ત્યાં કાગળ ઉપર છાપીને લઈ જઈ શકીએ છીએ. પ્રિન્ટરના ત્રણ પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર. ડોટ એટલે ટપકા, ડોટ એટલે ટપકા. તો ચિત્રો છાપવા માટે આ પ્રિન્ટરમાં સોય જેવી નાની નાની પિનનો સમૂહ હોય છે અને એ ટપકાના રૂપમાં ચિત્રો છપાય છે. મોટાભાગના dot matri dot matrix printer black and white હોય છે. આમાં ફક્ત કાળું ને ધોળું જ છાપી શકાય. તો ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર ધીમું અને અવાજ કરતું હોય છે. ત્યાર પછી બીજું પ્રિન્ટર છે ઇંકજેટ પ્રિન્ટર. ઇંક એટલે શાહી દ્વારા છાપાય એને ઇંકજેટ પ્રિન્ટર કહેવામાં આવે છે. તો ઇંક ઇંકજેટ પ્રિન્ટરના હેડ પર ઘણા નાના નાના છિદ્રો, છિદ્રો એટલે કાણા હોય છે. શબ્દો કે ચિત્રો ચિત્રો છાપવા માટે આ છિદ્રોમાંથી, આ કાણામાંથી શાહી બહાર ફેંકાય છે. આ inkjet printer black and white પણ છપાય અને રંગીન પણ છાપી શકાય છે. ઇંકજેટ પ્રિન્ટર ઉપયોગ માટે સરળ, સસ્તું સસ્તું હોય છે અને ડોટ મેટ્રિક્સ જેવો અવાજ પણ કરતું નથી. જુઓ, અહીંયા દેખાય છે, આ ઇંકજેટ પ્રિન્ટર છે, એમાં રંગીન છાપકામ આવીને કાગળ બહાર આવેલું છે. ત્યાર પછી ત્રીજું પ્રિન્ટર છે લેસર પ્રિન્ટર. લેસર પ્રિન્ટર શબ્દો તથા ચિત્રોને લેસર કિરણોની કિરણો, લાઇટના કિરણો પડે ને, એ કિરણોની મદદથી છાપાય છે. ગુણવત્તાની દ્રષ્ટિએ આ લેસર પ્રિન્ટર ઉત્તમ ગણાય છે, સારામાં સારું પ્રિન્ટર, અને એક સાથે આખું પાનું છપાઈને આવે છે. લેસર પ્રિન્ટર ઇંકજેટ પ્રિન્ટર કરતાં મોંઘું પરંતુ વધારે ઝડપી હોય છે. તો આ થયા પ્રિન્ટરના પ્રકાર. તમે રંગીન પણ છાપી શકો અને બ્લેક એન્ડ પણ છાપી શકો. હવે મિત્રો, આપણે કમ્પ્યુટરનું સૌથી અગત્યનો ભાગ એ છે સીપીયુ. એનું પૂરું નામ છે central processing unit. C P U C P U C P U બોક્સમાં પ્રોસેસિંગ યુનિટ રાખેલું હોય છે. આ તો ખાલી બોક્સ જ છે અને સીપીયુ બોક્સ કહેવામાં આવે છે અને કેબિનેટ પણ કહેવાય, એ સીપીયુ બોક્સ પણ કહેવામાં. પણ સીપીયુની અંદર અહીંયા જે આપણને દેખાડવામાં આવ્યું છે એ સીપીયુની અંદર પણ આવા બધા ભાગ દેખાય છે તમને અને એના દ્વારા બધું પ્રોસેસિંગ થાય છે. એટલે મોનિટરનું બાજુમાં આવું જે ઊભું બોક્સ હોય છે એને સીપીયુ બોક્સ કહેવામાં આવે છે અથવા તો સિસ્ટમ યુનિટ પણ કહે છે. તો આ સીપીયુની સાથે મોનિટર, કીબોર્ડ, માઉસ, પ્રિન્ટર બધું આ સીપીયુના બોક્સની પાછળ, અહીંયા પાછળની ભાગે કેબલ દ્વારા એને લગાવેલું, જોડાયેલું હોય છે.
સીપીયુનું શું કામ છે? તો પ્રોસેસિંગ અને સ્ટોરેજ કરવાનું. પ્રોસેસિંગ એટલે પ્રક્રિયા કરવાનું. આપણે કીબોર્ડ અને માઉસ દ્વારા જે કામ કરીએ ને તે આ સીપીયુમાં જાય અને એમાં પ્રોસેસિંગ થાય. જે પ્રમાણેનું કામ હોય એ પ્રમાણેનું પ્રોસેસિંગ થાય અને પછી સંગ્રહ કરે. સ્ટોરેજ, સ્ટોરેજ એટલે સંગ્રહ, માહિતીનો સંગ્રહ કરે છે. એ બે કામ છે. તો સીપીયુના કાર્યમાં પહેલું આપણે આજે સમજીશું પ્રોસેસિંગ. એ પ્રોસેસિંગ ક્યાં થાય છે? તો પ્રોસેસિંગ યુનિટમાં થાય છે. એની અંદર ઘણા બધા ઇલેક્ટ્રોનિક્સ ઘટકો હોય છે જે પ્રોગ્રામ મુજબ જે ઇનપુટ ડેટા પ્રોસેસ કરે છે અને માહિતી તૈયાર એટલે આઉટપુટ તૈયાર કરે છે સીપીયુમાં. ઇનપુટ ડિવાઇસ પાસેથી સૂચનાઓ અને ડેટા મળતા જ સીપીયુ નક્કી કરે છે કે શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે અને કયું યુનિટ આ કામ કરશે. તે પ્રમાણે જે તે યુનિટનો સંદેશો કે સંકેતો મોકલે છે. ડેટાના પ્રોસેસિંગ બાદ સીપીયુ માહિતી એટલે કે આઉટપુટ તૈયાર કરે છે અને આ આઉટપુટ ડિવાઇસ દ્વારા તે દર્શાવે છે. પરંતુ આ સ્ટોરેજનું કાર્ય, સ્ટોરેજ એટલે સંગ્રહનું કાર્ય ક્યાં થાય છે? તો સંગ્રહનું કાર્ય છે મેમરી યુનિટમાં થાય છે. તો આ મેમરી યુનિટનું જે નામ સૂચવે છે તે જ પ્રમાણે મેમરી યુનિટ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. જ્યારે આપણે કમ્પ્યુટરમાં ડેખા ડેટા દાખલ કરીએ છીએ ત્યારે તે સૌ પ્રથમ મેમરી યુનિટમાં જાય છે. સીપીયુ મેમરી યુનિટમાંથી ડેટા મેળવે છે અને માહિતી તૈયાર કરવા માટે પ્રોસેસ કરે છે. આ માહિતી સંગ્રહ માટે ફરી મેમરી યુનિટમાં મોકલવામાં આવે છે. ત્યારબાદ આઉટપુટ ડિવાઇસની માહિતી મોકલી આપવા માટે સીપીયુ મેમરી યુનિટને સૂચના આપે છે. પછી આગલા પ્રકરણમાં આપણે આના વિશે વધારે સમજીશું. અને આ સાથે મેં નીચે સ્વાધ્યાય પણ મૂકેલું છે, પણ એની પીડીએફ ફાઇલ હું તમને પછી મોકલાવીશ. નમસ્તે.